હા બેટા, મજૂરને કીધું તું, મારા આયા છે. મેં કાલે ફોન કર્યો તો શું કર્યું? કાલનું કીધું તું તો મારા સવારનો ફોન કર્યો ને મારો ઓળખ્યો
ક્યાંનો છે?
આવરા.
અમે આયા
ખૂબ વહેલા આયા તમે તો.
પણ બા, અમે હેડતા આવવાના હતા.
પેથાબા, અમે આયા રા હવે.
સમજો? હા, ભલે આયા.
હા.
કાલે વહેલો ફોન કર્યો હતો ને,
પણ બા, આમાં હેડતો આવવાનો હતો એટલે મોડું થઈ ગયું.
પણ મોડું તો હવે આ તો કેટલા વાગ્યા છે? આ તો અગિયાર વાગ્યા.
હા, તો પણ બા, હવે મોડા હોય ને જ છે તડકાના ને બંધ.
પેથાબા, આ શું છે? આ આ નાદ કરો છે
ઈ રાજ કરવા છે.
તો એ ઉખાડવાના જ ને ઉખાડવાના
ઓય ઓય, રાજગરો ઉખાડવાનો, નાળા ઉભો રાખવાનો છે.
એમ?
એવું ને?
ઓય
તો આ તો કણો છે રાજ કરો તો.
હા, રેડી.
હા,
આ તો કણો ઉભો છે, આટલો ચેર ઉપડી રે.
તો રાજગરો ઉખાડી નાખો, આળો રાખો.
ના બા,
રાજ કરો તો આટલો
લો
કોક હેડો
છે.
તમે ચાલુ કરો ઉખાડવાનું બા.
હા,
અમે નેદવાનું ચાલુ કરો.
કીધું આ તમે બકરા લઈને આવો.
લે હેડો, હોય નહીં ઉલકાથી ને દો અને મૂકું એટલે નેદવા મળો.
હા
હેડો.
હા,
ચાલો,
એટલે
બસ આ ટોણું ભાવ તો મજૂર આવે છે.
એ વક્તા
મજૂરી હમણે કે છે ચારસો ચારસો રૂપિયા.
અલા ખૂબ ઊભો છે આ તો.
આપડે તો ઉખાડવું જ છે ને, શોખ ઊભું.
અરે મજૂરી હાલે એવા છે કે બૂટ મારે એવા છે?
પણ બા, આમાં મોડ થઈ ગયું છે ને, વહેલા આવી ગયા હતા.
ના ના, હાલ છે મજૂરી તો. પેથા બા નું નામ પડે એટલે ગોમમાં ગમે એવો છોકરો રોતો છે ને
ભાઈ હવે ખાવ ખા કોમ કર દો હો.
કોમ તારે તાર તડકા ના બે.
કૂતરું રોતો સોનું રહે છે.
કૂતરું રોતું સોનું થઈ જાય છે એટલે તો લાકડી પાડી
ઓય, કેમ કે આળાનું બધું ભરાઈ ગયું છે.
એટલે કહું ને,
લાકડી પાડી નકર શું કે
ના ના ના, બે
મોણસી તો મોણસી, પણ
પૈસા તો હાલે.
ઓમાં ભાવ અલગ અલગ બધો આળો છે.
કૂતરું મજાડે રોતો સોનું રહી દઈ નામ પડે એટલે.
હસ્ય રાયડું કેવું ચોખ્ખું કરવાનું છે?
આપણે ના ના કે આબાને રોવરાવે છે એમને.
જબર જબર બા, એક નંબર કરે, કેવું ના પડે.
કોઈને રાયડું વાયેલું છે કે રાજગરો વાયેલો છે?
હા, એમને કે બધા ગામમાં વાપરે છે કે કોમ સારું કરે છે.
ગરમ પૂછું પેલા. પેથા બા,
ના, એક નંબર કરે.
હા,
ઓમાં રાજ કરો છે કે રાયડું?
બધી વહીનું વાયુ આ તો હાથ તોન નાખે છે.
એમ પણ ઓમાં તો બા બે ધોન ઉજ્યા છે.
હોય બે નથી આમાં તો હવે મારે ટાઈમ નથી તરતો, અમે બધું વાયુ કરવું છે ભેળું.
એમ
આ ફુવારા કાઢવાનું છે
ના, ફુવારા નથી કાઢવા.
હે બા,
ઈ વળી એક દાડો બોલાવશું તમને.
એમ તો અમન
બા,
હા
બોલાવજો.
આ વાલી ચાલુ કરો.
હા, ઓને ખૂણા નેદવા મોડો.
એ ઓ માં,
ખાવ ખા નેદી નાખો તર હો.
સાફ કરી નાખો હમણાં તમે તમારે. હા તમે
તો હું હવે ચા બીજો તમારે લઈને આવું.
હો
હે.
હો, અને આમ હમું નેદ દઉં.
હો એ હો.
અને તમે કેમ આવીને બેઠા હતા?
આ થોડું તપે છે ને, તડકો છે એટલે.
તો તો તમે તો નેદી રહ્યા છો.
ના ના, નેટ છે આ તો.
લે ઉભા થો, હેડો, મજૂરી આલવાની છે મારે.
હાલ તમે બા જો લઈને આવો ચા પાણી એટલે અમને.
અને આમ નેદ દઉં ને કે ચા કે કોઈ નહીં મળે.
હો હો. અને બા રાયડું રાયડું ઉખાડું પણ રાજગરો રાજગરો રાખો.
હવે બધું ધોન ઉખાડા પર આળો હોય ઉભો રાખતો હો.
બા માર છે યાર.
તો પછી મેં તો ધોળા આયા છે પાવર.
તાપની શરદી છે.
મારા બેટા મજૂર આયા છે કોઈ?
એટલે શું કરવાનું? મારી કીધું એમ કરું છું. બસ. અરે કેડી દુખી છે માર તો.
બપોર ચા છે તે આ તો ચા લેવા ગયા હજી ના આયા.
એ મગના,
ચાય ના મને તો લાગે ખાવાય નહીં ખવડાવે એવું લાગે છે. ભૂસી મારવાના છે.
એક વાત કહું, એક વાત કહું,
હા, એક ને મન તો મારું કેડી દુખી ને કોઈક પીવાનું મળ્યું હોત ને.
મારે શરીર છે હવાની.
અલ્યા મારા મોઢાની વાત તમે તો બે ની કીધી પરી.
હે,
મારા મોઢાની વાત કીધી પરી.
તો કોણ લેવા જાય છે?
એક આધો તો આપણે ત્રણમાંથી
પણ ઓલા વળી આવશે ના તો
એ તો હવે મોડા આવશે ને બાર
એ તો આવતો પૈ ને કોમ લાગ,
તો આ સોયડે બેસીને બે.
બપોર છે.
હવે તો અમે બાર વાગ્યા આપડા લગભગ.
એ ના આવતું બા ના આવતું પૈ ને કોમ લાગશે બરા.
બા ના આવતો સુધી તો તૈયાર થઈને રત બા એમ કે છે કે ના જબર કોમ કર્યું છે.
અરે બાપા,
હા હા એ
પછી
હું તો ઘણો થાચો વખતા એમ કર તું તું લઈને આવ્યો હટ
હા. એટલે મગને તમે જરૂર હોય ને તો મને જ કહો છો રે.
તો જાવું પડે. આ તો હવે અમે તો થોડો હા
નોનું તું છે તું દાદા તું અમે
નાનો હોય તો તમારે મને ભલે ભલે કરવાનું.
અમે થાક વધારે લાગે, એસી વર્ષે પહોંચ્યા હતા. હવે
વાત હારી. હવે કંઢા છે તમારે ધોળા આયા છે.
હોવે.
હું થોડીક ક્યારે ભાતરી કરો. એ હાથ આવજે પાછો.
એ હો
આમ જો બોલ્યો તારી ના કે ઓલા આવશે રા.
એ આવો પાછો
અલા એમ ને એમ ને લઈને આય લઈને.
એટલે આ તો હાવ માર ખાઈને મરી જાય એવું છે.
તો પછી આવું પાછું બોલે.
આર્યું આ તો મગનું છે એટલે સગનું. લે આપણે એટલે કોઈ થોડા બેઠા બેઠા સોલે ને તો ઈ આવે અને હેડે બા પછી બા
ને તું નથી હવે. હું તો પીધા પાસે જ મેં ગયો, પીધા પછી જ મને આમ તારે શરીર જ રાજી થાય હાલ તો થોડોક.
બા બોલતી પછી કે છે મારે આ તો બે બેઠા રહ્યા.
ના અરે થોડોક આડો છું હું તો ખાલી કેરી પાથરી કરું.
ને તો મોય હું ગોપરો તમારે
ના માર માર ને સાચો છું હું તો.
અરે મોટા ફોટા ટક્કર તો મોટો નથી તાર ભાઈ.
મોટો છે એટલે ને તારે મોટો છે એટલે ખોટો છે. ના કહેતા દો વાગે દારૂ મગાવતા ને કોરો
પણ એટલા બધા કરોડપતિ નથી.
મજૂરી નહીં આયા
મજૂરી આવે તો બા હોજે આવી છે, હાલ કે પડ્યા
બા હાલે ના હાલે, આપણે દૂધ હોય દું હોય.
મજૂરી હવે લઈને આવ્યા તો અમારે કઈ જ ને એમને એમ આવે
હવે દો રૂપિયાની ઠેલી મળે છે એમે લાવતા નથી.
પણ તમે લઈને એક દાડો
આ તમે લઈને આયા ને હું તો જો હોત તો ઈ કુણી કુણી માં રેડે.
હવે તમારે તો બોજેલા છે ને તમારે બધું મારે ટોકા નાખતા હશે, રોજ ભરેલા પડ્યા એમાં નાખે.
<laughs> No, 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 no.
થોડોક પીવું પૂરું હજી તો નશો બરાબર નથી આવતો. મગના ને સગના તો હું હમણાં પાવ. આજ તો મજા આવી ગઈ છે.
જગનો ઘગ થઈને નથી આવતો.
અરે અરે ઓલો છે વખતો લે
અરે વખત
વખતો દાદા ગોડો થઈને આવ્યો છે. આપણે લેવા બેઠો હતો અત્યારનો. આજે તો આપણને માર ખવડાવે મને તો. અરે ઢોળશે આપણું ઢોળશે.
એટલે એ લાવજે રો અમને.
અલ્યા મને તો ઊભો કરતા નથી.
તમારે આ તને શું લેવા મિલ્યો તમે?
પેલું બૈના વાળું હાથ મને તો ઊભો કરતા નથી, મારી તો પડી નથી.
એટલે પણ તો લેવા લેવા મેલ્યો તો પીવા નતો મેલ્યો.
પણ આટલો ચાલે. એ બેઠો બેઠો પગે ટકતો નથી તાર તો.
મને તો હાથવતા નથી, પછી પીવું ઉપરું છે.
તો લાવજે એને લાવજે તો પીડ્યું ગોડું.
બે
હા
એમ કે મને ક્યાં નશા થઈ ગયા?
તો તમે તો
અરે રે આ હા ઓન તો બતાવ તો છોટો આજે ગોડું છું ઉપરું.
આયા નતા તો આપણે બે લેરો થોડો થોડો. આ બાપુ પઈ ગયો છે.
મજા આવી ગયો હોય, એક નંબર દારૂ છે આ તો.
એના ઘરનો છે.
એટલે ઓલી શું નામ છે? નામે મને તો નથી આવડતું.
હે
આપણા ગામમાં પેલા રે કે શું નામ છે?
હા મારું કડક છે પૂરું રે.
એટલે મને તો આલો આયો.
અરે
તારે ટોટીએ ટકતો નથી ને અમને દે.
એટલે તોય હું ઊંઝો ઊંઝો પીવું એવો છું કે જમતમ છું મોએ.
હા તો પાછા હોંચ પર પાછ પાવો.
મારું નામે વાગતો છે એમ તો.
મન લેવા છે થોડું ભાળવા છે પેલું
કડક હશે કડક, હું નેટ આવ્યો છું એમ તો આટલા સુધી પાછો.
તો ઓછું લેતા છે, બાપનું નામ કાઢવાનો આવે છે ઈ.
તો આ તો શરીર કાઢતું હતું કે
આટલું કરે તારે
હું દુખાવો છો છે.
અમારથી નોનો જ અમે એસી વર્ષના હજી બેઠા છે.
અમે
પઈ રે તો મારે
તમે ઉભા રહો, મને જો ને.
હા મારા કેટલું પૈ ગયો છે, કેટલું કડક છે આ તો.
મારે હવે આમાં તો તમને મળે.
હા મજા નહીં આવ્યો, હાલો ને આપણે પાછું.
આ તમને કહી ગયો, આમાં દેવા તમને ઘોટડો નહીં મળે.
કેમ કે અરે હવે ઊભું થવાનું જોર નથી,
કેમ કે મારે વજ્યું નથી.
તોય હું ઊભો થઈ પાછું છોડી પડી પાછી હાલતું ન કે હોય.
અને થોડુંક હજી હાલો કે
હા એટલું ઘણું તો પણ તમે ટાટું થઈ ગયો છો.
એક એક
અમે ટલી
હા
ના કોઈ થાય થાક એ થાક.
અરે મારા જે
હા પણ અમે તમે ટલી થઈ ગયો.
એક પેક હાલો, એક પેક.
હાલતા નથી, મને લે હાલો કે ઓભળો તો ખરી.
આ પ્રેમની એક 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 પેક પ્રેમની
હા એ તો પૈલો હેડો તો
મોય કોક દેખાય મન તો.
શું દેખાય છે?
મને તો આ લે.
અરે આ માર ખાય છે આર્યો તો.
આલા તો હમણાં પાછો હવે આપણે પાછો છે ને
અરે ના નથી કોમ ના અરે તો.
આ કોરું છે ઘણું આકરું પડે મન તો છાતી બળાવા મળે.
કો ઘણું
No, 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 no.
એ અરે
લાય લાય
જબરદાર છે. આખું તો
આ કોઈ ના મળે.
તને ખબર નથી પડતી.
એ એ એમ તો
હા પારો પેલાનો ટોટિયો રહેતો નથી.
હા તો તમારા
આપણે એમ તો હજી જમીન ઉપર ઉભા છે.
એ પેલા પેલા હમણાં બા આવશે બોલશે તો હું અમને લે દો.
કોઈ નથી
તમે ઉભા થો, તમારે પગે ટકતો નથી.
મારાથી હવે કોઈ સગના ને દયા.
આવશે ને આપણી પથારી ફરે.
અરે મારાથી
પેથોબા ઠીક છે પાછા નતા પેલા
અલા એટલું પડ્યું લેવા છે પણ અમને મોડું નહીં તો તો લઈ લે.
થોડોક લેવા યાર તમે તો ટોટિયા ટકતા મન તો એમ તો આવ્યું નહીં હતી.
હમણાં ભાથેલા ગુજા લેલા પેથોબા આવે છે તો ના ઉભા થઈ રહ્યા છે.
હાલ હાલ નેદવાન છે. અલા
એટલે મને તો ઉભો કર લો.
મો તો ઉભો ના તું ઊભો ના.
તમારે તો પગે ટકતો નથી હોય તો મને તો
અલા અરે આય.
તમે હેડો બરાબર આઈ ગયો.
અરે અરે નેદવા. હાલે હવે તારે નથી લેવું તો ઘણું છોકરું છે.
લે એ લે
અલ્યા હું તો ઊંધો ઊંધો નેદું એમ તો.
લા ઉઠ
એ
અલ્યા એ
ઉઠ
અરે બા આવતા ઓલા બા બા આવતા
ઉઠ.
અલ્યા ખોલ કેમ છેતું જાય છે? હું તો
પેથો પેથો આવતો હશે હવે તો.
એમ મગના, એ મગના,
આ ખોલ છેતું જાય છે ઉખાલું એમ તો.
મગના,
એ
તમે
આ ડોકા ચમ ચાર દેખો ખોડ
હા આપણે તો હવે તો
ઉખાડું છે ને ચાર ડોકા થઈ જાય છે.
પતી ગયું, આપણે નેદી ગયા હવે તો ઊંઘ પેલા.
આ તો હવે
અરે
હા
મારા બેટા મજૂર નેદી જ નાખ્યું છે હો.
અરે આ તો બે પડ્યા હતા. અરે રે
પાણી પીધ્યો છે નેદી જ તો નાખ્યું છે.
આ મારો તો ખોડ કેમ છેટો હેડ્યો જાય રે?
હું ઈ વાત કરું છું, ખોડ ચમ ચાર ડોકા ચમ દેખાય છે એકના?
જઈ જા મજૂર, જઈ જા.
ચાર કઈ ના હું એક ડોકા ચેડ ફોરું
અરે વક્તા,
અરે
પણ ડો ચાર
ડોકા થઈ તો
તો અવાજ આવે
અલા
પડ્યા છે
છે.
ડોહો છો, ડોહો છો વળ કરશે આપણ.
અલ્યા.
હેલો વક્તા, વક્તા
હા બા,
શું કરો છો?
આ ખોડ ઉખાડે છે પણ એક લેજી ના છે.
નેદી નાખ્યું?
ચાર ડોકા ચમ દેખાય છે એકના?
શું કરો છો? નેદો છો કે શું છે આ બધું?
કઈ નો બા ડોકા ઉખાડું પણ ચાર ડોકા એકના દેખાય છે.
No, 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 no.
આ કયો ઉખાડો મારે ઈ હવે ખબર નથી.
બે થી તીરો ક્યાં ગયો?
હે
ઈ તો એ પડ્યો, ઈ તો અંદર આજ.
તમે લાયું કે ના લાયું મારે?
શું છે આનું? ચાલ લાય તને ચા.
એ
શું છે?
તું શું કરવા આવ્યો તો ભાઈ?
ઊંઘવા આવ્યો તો તમે કોણ છો?
આ મગના કઈ ના ચાર ડોકા ચમ દેખાય છે?
બેટા અરે તો પઈ ગયા છે. અરે ક્યાંથી લાઈન પઈ ગયા હજી?
એ મગના,
હે
અલા જગના તને ચાર દે કોઈ મારે આ
કઈ ના કઈ ના
અલ્યા એ તમે મારી વાત સાંભળો ભાઈ,
ખોડ હાથમાં જ આવતું નથી.
માર મખના
મારે નથી નેદાવું. ઓમ આમ તો આ બધું ભાજ્યું ઉપર ઓમણા તો
ના બા
બા તમારે
ઓમણે ઓમણે ઉભા રહો.
નેજા સેવાય ના ચાર ડોકા એક ડોકા
નેદઈ નેદઈ બધું.
નથી નેદવું ભાઈ, તમે હવે નેજો ઉપર મારે નેદાઈ ગયું. હેડો
એક ડોકાના કઈ ના
અલ્યા
ઓલા
ચાર ડોકા
આ
ઓલા ઘેટા હેડા માં વાત કરું,
દેખાય.
આ ધક્કા કેમ મારે છે?
ઓલા ઘેટા હેડા માં વાત કરું તમે.
હાલા ઓ ભલા
અરે અરે પૈ ગયા છે એ બધે.
આ ઓય તો પૈ પૈ તોય રે નથી.
હા ઓય બેહો હેડો, ઓય બેહો,
મગના ઓ બે બા કેમ કરો?
આરામ કરો. આ તો કોમ કરો.
બા બેહો, તમે બેહો, તમને થોડુંક આલું હું.
અરે તું બેઠ ન કે હમણાં નેદો પડતા લ્યું.
અલ્યા બા તમે બેહો જ ખરી.
આ તમે શું કરવા આયા હતા?
અમે તો આયા તા ઊંઘવા ના નેદવા.
કેટલું નેજ્યું?
નેદી લ્યો આખું તમારું ખેતર નેદી રાખ્યું,
એ માસ માસ નો કોઈ રમવાનું
નેજી નાખ્યું એમ?
આખું નેદી રાખ્યું તમારું ખેતર બા.
એટલે નેજી નાખ્યું ભાજી નાખ્યું?
એક બા એક કઈ નો એક ચાર ડોકા ચમ દેખાય છે કે મને
નહીં તમે કીધું તે માડું પાડી
હા તો હવે ચાર દેખો ને, આ ગેલરીઓ ખાલી કર્યું પણ
હું આમ કઈ નો ઉખાડું છું પણ હાથમાં જ આવતો નથી.
બા બલ્લી છે બલ્લી,
હા એ જે હોય મને ક્યાં ખબર પડે છે. આ શું છે આમાં?
હા બલ્લી છે કેટલી કેટલી આનો ચા લેવા જા ઘરે
પોલી છે પોલી બા પોલી, બીજું શું હોય?
બો આખા ખેતર આખા ખેતરમાં ફરી વળ્યો પણ
ચા લાયો ચા ચા છે ચા.
હા બા
ડોકો ચિયો ઉખાડું ચાર માંથી ખબર ન પડતી.
ચાર ડોકા ચમ
એ તાર ચાર ચાર ગાડી જાય એ બે ડોકા ઉભા છે.
એટલે તમે હવે મારા કોમ તો નહીં કરવા હવે ને.
બે નથી ચાર તો મને તો હમ ભાલ્યું જ નહીં.
હે,
હા બા,
હવે તમારે રોટલા ખાવાના છે.
બા બીલી બીલી પડી છે
ખાવા લાવ્યું
ઓય
તો હાલે ઠપકા પેલી આપણે એમ તો પાછા.
હા, છે ઘરે લેવા આવવું પડશે.
અરે તો ચાલે દાદા કોણ જાય? તમે જાજો
લે હેડ, હું તને આ બીડી આલો.
હેડો સર, હું બીડી લઈને આવું.
હેડ
હા તો જા, તો અમારે લઈને આવજો.
બીડી લઈને આવે ને મારે છે ને ભૂખ ભૂખ લાગી છે, થોડી ખાવાનું લેતા આવે.
અલ્યા ખવડાવું પણ માર ખાધ્યાથી ભૂજો મિલે પાછો.
લે હેડ, બીડી આલો.
બા નું લેતા આવે, ચાર ચાર બોલાવું છે ને.
અરે ખાઈ ના લો બા, ખાવલા ખાઈ ના છે
બસ બે પોની લાઈન નીપાઈને હવે બીડી લેવાય મોજું.
અરે હું આલો હેડ, મારે ઘરેથી બીડી.
બીડી લા લા જાઓ ભલે તારનું નોંધો છે જા.
આ હોય ને બીડી પાય, બીજું કઈ પીવા દોવે ને?
બસ બા બીજું કોઈ દૂધ નથી.
તો લઈને આવ્યો લ્યા.
ઊભો કરી દો બા.
લે હેડો, ઉભા થો.
કઈનું દોઢું બોલે છે,
લે હેડો.
કઈ નહીં દોઢું બોલે તો હમણાં આવ્યો હોય તો મોટો છે આમ મોટો છે.
શું હોય છે?
બા બીડી બીડી
એટલે તમે તમને નેદવા લાયા હતા કે આ હોય પીવા લાયા હતા તમને?
હા કઈ એટલા જ આમ તો
બા અમે તો લેજવા આયા હતા.
એટલે આમ હાથું બોલ્યો, આમ પીધું છે ને?
પીધું છે બા, પીધું છે થોડુંક
હા, એટલે આમ કોમ કરવા આવ્યા હતા. થોડુંક નથી પીધું, ફૂલ છાપ રાખો, ફૂલ ફૂલ છાપ રાખો.
થોડુંક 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 જ પીધું છે, થોડુંક જ ખાલી. ના થોડુંક જ પીધું છે, ફૂલ નથી ત્યાં.
હે કેમ એટલે કોમ કરવા આવ્યા હતા?
બા
કોમ કરવા આવ્યા હતા? કોઈ કોઈ દારૂ પીને આખું છેતર ખેતર ભાજી ઉપર પાછો ઓલે કોઈને કહેતો નહીં.
લાલે તો બધો બા ઊંઘા આવે છે, બધો નથી કે કોઈ.
ઓય
હા ઓ બા બળી જાય છે.
ઓય, કોઈને કહેતો નહીં. ઓય, હજી ઓલેનો વારો. હા બેટા, તો
એમ તો વાલ્યો એટલે ભાઈ વાલ્યો ભાઈ.
લે મારા
એ સગિયા થોડું લેવું તારે
હાલે આમાં તો બા માર લેવું
પેલા તો બીડી આલીને મેલ્યો. તમારે ઘરે આવો ને, તમારે કોઈ દુવા ને
એ કઈ ગયો
છે ક્યાં જોઈ?
ના? અમારે તો કોઈ ખાવા ખાવું નથી.
હા, બીડી આલીને કે હવે હું ઘર જાતો રહું.
હા તમે ઘરે જો હે, અમારે હજી ખાવાનું છે ને બા,
હા હા, હવે ખાવા ખાવું લે હેડ, ખવડાવું.
પણ થોડુંક મને લેવા જો પાણી પીવા દે, તરસ લાગી પડી.
હા, પાણી પીવો. દારૂ લાયા છે ને પીવી છે ને હોય તો મજા કરી છે આ તો. હે
આ પીપરું તું થોડું.
એટલે આટલું ઘણું હવે બા ભેળો ખાઈને આવલો.
લે હેડ, હવે તને ભૂખ ખૂબ લાગી છે, હટ ખવરા.
હાલે બા હેડો આપણે.
ઓલા રોટલા ઠરી રાખે.
હાલ હેડો.
લે હેડો. વાહ, આમ હળવે હળવે હેડવાનું, હળવે હળવે.
હવે બા પણ આ ડોકો કઈનો મને ચાર ચમ દેખાય
હા, ઈ તો હમણાં પછી એક દેખાય છે મારે.
એ કઈનો માર જોડે પડ્યો છે ડોકો કઈ. આ ચમ અમારો છે ને માર જોડે.
એ તો બીડી પૈ હોઈ ગયો.
ઊંધા ભાઈ તો તો ઓલ તો હજી બા કવા
ઓય હવે ઈ તો જબ્બર ઓજો.
બા તમ કઈ ના તમ બા તમ કઈ ના દોઢું તમ બોલો છો.
હે, એટલે તમને ભાઈ ઉભા રહો, હવે મારી વાત ખાવા ખવડાવું હું. તમે નેદવા આયા હતા કે હવે નાટક કરવા બધે
બા કઈ નો મોજ નેદું છું એક ડોકો કઈ નો ચાર તમ દેખ.
કે હોય પૈન હોય મારો આખું ધોન ભાજી નો છે.
બા ક્યાં પીધો છે?
હે,
આ ડોકો કઈ નો ચાર કેમ દેખાય છે મને?
અલ્યા પૈન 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 આયો રો છે ને પૈન ફરી ચાર ડોકા પૈન આયો પૈન આયો રો છે, પૈન આયો રો છે. હજી ઉભા રહો, હવે ઓલો નો વારો.
બાપુ હવે ને પીવું કઈ ગયા.
હવે હવે તો હવે તો પીવે કે ના પીવે મારે શું, મારે તો બધું બગાડ્યું. ઓલો નહીં થોડોક આગળ કોઈ દાડો આવે ને આવા મજૂરિયા લવરાતા હશે. આ તો હવે મારું ધોને બગાડ્યું. એ ઉભા રહો, ઉભા રહો. તારે શું ધોયા છે? તારે શું ધોયા છે? હવે મેલઠું આ લોટાની મેલઠો હવે હોય હવાર વળી તમારે કોમે આવવાનો છે ને એટલે પીવા દઉં છે.
હાલ થોડો પીવું પીવું થોડું પીવું પડું પણ
ના ના હવે મેલઠું, હવે ઘણું ના પીવું પછી પેટ ફાટી જાય.
મારા ભાઈ મગનો જઈ ગયો છે,
ઈ ઈ તો ઈ એકને તો બીડી પીને હુઈ ગયો કે હવે હું નથી આવતો કે કોમે, તો કીધું
હોઈ ગયો.
No, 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 no.
હુઈ જા. પછી ઓલા હતા ભાઈ સગનો ઈ એને ખાવા કહીને કે મને ઘેરણ વળી હુઈ ગયો. તારે શું ખાવું છે?
મારે તો ખાવું છે, પેટમાં લાય મેલી લાય, મારે તો બળતરા બળતરા મેલી છે.
તો તો તાર તો ખાવું પડશે મરસું.
હા પી હા હા
હડો સા, હડો સા હાલો.
હા તો આપણે દાઢી ના દાઢી.
એટલે હોભળો, ઉભા રહો, મારી વાત હોભળો.
હા
તમે શું કરવા લાયા તમે?
આ રાયડો નેદવા, રાયડો રાયડો નેદવા
અલ્યા રાયડો નથી નેજ્યું ને બધું ધોન આખું મારું ભાજી ઉપર હોય તમે પીવા આયા હતા કે નેદવા?
નેજો નથી
કે નેજ્યું? આ તો બધું ભાજી ઉપર છે.
નેજો તો આ નેજો છે, ભાજુ ક્યાં છે?
એટલે પગે પગે ટકતો નથી ને પગે ટકતો નથી.
આ
હા મજૂર ભાળો મારા આખા ધોન ભાજી નો છે બોલ. હવે મજૂરી એનો જેઠા ખેતરમાં ના હેડવા જો. હવે બધું આખું ધોન બગાડ્યું ઉપર મારું.
મંગના
હવે ક્યાંક ઘણા હારા થવા જો પછી વાત.
મંગના
એ ડોહો તો માને છે ભાઈ, પેસા બાર વાત તો હારી મને કો લોવે કે એવું માલે છે. દુખાવો ચોકલો છે. જાવ પણ તે ચાલે ભાઈ. હમ હમ એટલે આ ક્યાં પડ્યો છે? હા, માલિક ક્યાં દાલ લઈ ગયેલા છે. એ કોણ છે?
શું છે?
એટલે થકલા તું છે?
અલા ઊભો કર દે.
એટલે તું એ કેવો પેલો છે?
અલ્યા મો બા અરે ખાવા તો પછી બા ખાઈ લો.
ભાઈ લાગે તને હારું હારું ખવડાવે છે એટલે ઊંઝો પેલો છે.
તો હવે તન બાઈ કી ખબર પાઈ
એટલે મને તો જોરદાર પાઈ. ઓહો હો હો, આ તો ઠીકલી જ પાઈ છે.
બા તો ખવરાઈ મન તો શું ગાડીઓ પર તો હું કરો ઘડીક પછી જ આવે મોડો.
મને ઠીકલી જ પાઈ બાઈ ઊંઘાડ્યો પેલો તો બોલો.
મારે ચાર થઈને ઉઠી ગયો હવે.
આ મગલો મગલો નથી પડ્યો?
આ મગનો મગનો ખપ પડ્યું થોય છે હોય
મગલા
મગના હવે ઉઠે હવે ઘરે નથી જાવ,
ફોજ પેલી નેદી ગયા ને હવે ઘરે આવવાનું છે ને.
ઘરે જાવ છે, ઘરે જવાનું છે,
હા,
આ લુગલો તારે બગલી છે લુગલો.
હું મારા ઘરે નથી ઊંધો.
ઘરે નથી હેઠ.
મારો
બાય તન ચી ચી શી પાઈ હતી,
મને તો ઓલી છે ગોલ ફેંક ગોલ ફેંક.
ગોલ્ફ પ્લેન પાઈ હતી.
તને શું ખવડાવી તું બાઈ ખાવા?
હે
મન તો પેલી કેવી લોટલી ખવડાવી હતી.
તને તને બગલા તને તને શું ખવડાવી બાઈ?
હા, ઠંડી સા પાઈ હતી, સા પાઈ તો પણ મન
ના આટલો તાધો તાધો તો થઈ ગયો છે.
ઓહો બે મારું હારું મારે પડ્યો છો તારે દુખે છે.
હું તારે હાથ કું તમે એક વાત કરો, બાઈ ઢીકલી પાવાની જગ્યાએ એવો માલ્યો છે ને કે દુખાવો ચોપલો છે.
અલા આહુ મને મન જમમાં કયો મારીને જાતો રહ્યો.
હા તો કહું બાઈ માર્યો તો
મને પેલે બા લઈ જઈને માતા છોકરીને એવો માર્યો ને
મારી મારી છોકરો ને મને તો રોંગો હવે આવે છે.
મારા પગ પૈસા છે બાઈ તો.
પાછા દુખે તો દુખાવો ચોપલો છે.
આમ પડી
એ રોમન રોમન એ સોલવેલ
એ મગના હું તો રાત ગયો તો દુખાવો કોક મટી જાય.
બાઈ માર્યો તો મને દુખાવો ચોપલો છે.
હવે તો તો થોડોક પડ્યો છે.
તો ઠોકલો ટોટો લઈને ઘર જતા રહો.
મારે થોડું લેવું પડશે, દુખાવો થયો તો ઘરે લઈ જવા લાગે.
માલ તો ન લેવો, માલ તો
દુખાવો છોકરો
મન તો કોક માર્યો છે તો ધોકા હોય જાતો આટલો આમ
શું પગનો બાયલા હતા બાઈ આલ્યો છે અમન પેલે મન ભીમ ગોળ એવો આલ્યો છે ને મારા જો એવું સૂઝ કરીને આલ્યો તો ને
મારે તો જીવ પડે ડાયરેક્ટ દુખાવો નહીં મતો.
કોણ મોકલ લાવ્યો તો
સૂઝ કરીને ખવડાયો.
લાડવા
હા ગલમ છે હો વાત ભાઈ ભાઈ
લડાવે ઘરે
માલ માલ તો ન લેવો.
ધાપી ગયા
મો તો કલદાતો નહીં.
લાવો.
એટલે દુખા.
મારે તો હાવ ઉતરી ગયો, પગ દુખે છે.
હા મારી હા હા
બહાર હતા ટોટિયો ભાગ્યો છે.
તારી મારી છોકર લોહા લોહાનો દીવ થાય છે તમે લોહ પેલો મતો
કોણ દાતો લ્યો?
દુખાવો થયો તો દુખે છે.
હવે કોણ દાતો લ્યો? કોણ દાતો લ્યો છે?
ગામમાં કોઈ ઠા ના પડે હો કે આ માયલા હતા પેલે બાઈ.
એટલે દાંતે નથી હવે હવે ઈદ જ દાંતે આપણી પાસે.
ઓય
દાદા તોલા મારા ઘરે દાતા લા
હા
હવે થોડોક દુખાવો શું રે
હા દુખાવો મારે છે ને પછી ભાગ્યો પર આવું ના લે
એ તો થોડો નશો ફોર પડ્યું રે તો વધારે એમ વધારે દુખાવા જેવું રે.
પાછું મારે આરે આ ટોટિયો આખો ભરાઈ ગયો.
ઓલું પણ ભમણાય છે એમને.
તું તો હાલ ફેર લીધો છે.
એ વખતા વખતા.
હવે તો ચાલુ થાય છે.